હેલો RJ family, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ વ્લોગમાં. તો વાગી ગયા છે 4:45. આપણે તો ઉઠી તો 12 વાગ્યાના ગયા હતા, પણ શું કહેવાય મિત્રો, સવારના પોરમાં આપણા રીતે એવું કાંડ થઈ ગયું છે કે આખો ફોન રીસેટ થઈ ગયો. ફોટા, ડોક્યુમેન્ટ, વિડીયો બધું એકારે ડિલીટ થઈ ગયું. આજનો 12 તારીખનો વ્લોગ જે છે એ પણ ડિલીટ થઈ ગયો ને આજે મૂકવાનો હતો. તો શું કરે મિત્રો, ફોન રીસેટ થઈ ગયો એ થઈ ગયો. હવે તો કંઈ ફોટા ને ડોક્યુમેન્ટ ને વિડીયો ને કંઈ પાછા આવવાના નથી. તો પણ મિત્રો, આપણે હાર નહીં માનીએ, આપણે દરરોજના ડેલી વ્લોગ ચાલુ કરશી. તમે બધા ખાલી સપોર્ટ કરો, ત્યારે તમારી સપોર્ટની ફૂલ જરૂર છે. તો તમે બન્યા રહો. હવે આપણે જઈશું ધોરાજી, તો ધોરાજી જઈને મળીએ. મિત્રો, આપણે આપણી ગાડી બહાર કાઢી લઈ. હા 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 હા. તો આપણે ધોરાજી બાજુ જાય છે. જય મેલડીમાં. મિત્રો, હર્ષભાઈ સિસોદિયાભાઈ, શું હે તારે?
શું છે તારે?
લપ કરવી હે?
એટલે હવે આ બધું.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય Dwarkadhish.
દ્વારકાધીશ ભાઈ. બસ હવે સાઈડમાં રાખવા દે મને. ના ના, એ વહી જાય.
Thank you, thank you ભાઈ. તમારા બધા કરતો એ કરજો.
થઈ જાય લપ.
હાલ બોલાય લે, કેટલા બોલાય લે, ફોન કર.
હાથ કરી લે પેલા.
આપણા ભાઈબંધને ગાડી લઈ લીધી, કોંગ્રેચ્યુલેશન ભાઈ. એસેસરી ફિટ થઈ છે વેગેનાર. આપણો ભાઈબંધ દક્ષભાઈ સિસોદિયાભાઈ, મોટી એનું ઘરેણું કરવાની છે. લાઇટ સ્ક્રૂ લેવા આવ્યા હતા, સ્ક્રૂ લેવા ગયા. હવે ગાડીએ જઈને તમને મળીએ. લાઇટ ફિટ હાલે છે, એસેસરી અહીંયા એસેસરી ફિટ થાય. હવે આપણે દુકાન બાજુ જાય, ગયા નથી હમણાં 2-3 દી થયા. મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા છીએ.
હા શેઠ, જય દ્વારકાધીશ. શું છે, શાંતિ ને? હે, શાંતિ ને? બાકી તો ભલે. ભાઈબંધ આવી ગયો, એને કપડા લેવાના. સંજયભાઈ ટોયોટાના માલિક, ભવિષ્યના માલિક, એમ ભવિષ્યના માલિક છે. હા, બંટી સંટી બનીને આવ્યા. હા હા, આપણા ભાઈબંધને કપડાની જો લઈ લીધી, આપણે ફિટિંગ કરાવી આવી. આ ભવિષ્યના ને ટોયોટા કંપનીના માલિક થવાના હે જુનાગઢમાં.
વધી ગયું થોડુંક.
ભવિષ્યમાં થાય મિત્રો.
ભવિષ્યનું આપણે ઘરનું કરવાનું એમ કે ને.
હા, ઘરનું. આપના ધોરાજીના હસ્તી મળી ગયા હે, ધોરાજીના હસ્તી મળી ગયા હે.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट पर पूछ रहा हूँ, तेरा।
ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. બસ થોડીક વાર 15-20 મિનિટ.
કેમાં કઈ આપણા મિતભાઈ. તો મિત્રો, આપણે દુકાનેથી નીચે ઉતરી ગયા છીએ. હવે આપણે ઘર સાઈડ જાય. ભૂખ લાગી ગઈ તો જમતા આવી. તો તમે બન્યા રહો વ્લોગમાં. ચૂકેગા નહીં કરી દે તો આમ હરખાય. અહીંયા આઈ લો દાદા, જો ગેમ રમે. તો મિત્રો, આપણા જમીનના મંદિરે આવી ગયા છીએ, મેલડીમાના મંદિરે. હવે આપણે ધોરાજી બાજુ જઈએ, તો તમે બન્યા રહો વ્લોગમાં, ધોરાજી જઈને મળીએ. તો મિત્રો, આપણે વિશુભાઈની દુકાને આવી ગયા છીએ. વિશુભાઈ, જય દ્વારકાધીશ.
આવો આવો ભાઈ, આવો. જય દ્વારકાધીશ. ચા પાણી હાલશે ભાઈ?
શું છે? બા ભાઈ જમીન આવ્યો. હું છે કલેજા?
આવો આવો મારા વાલા, કેમ છે તને ભાઈ?
બસ શાંતિ હે, તને કેમ છે?
તારી દયા છે.
આપણે વિશુભાઈ, આ બધું આપણે આમ ખરાબ લાગે છે, અહીંથી ને અહીંથી ને બધું કટવી નાખે કેમ લાગશે?
હાલો, કાઢી નાખી, હાલો.
હાલો, કરી નાખો ચાલુ. આમ બધું ખરાબ લાગે. આપણે વિશાલભાઈ આપણને આમ બંટી સંટી બનાવી દીધો છે, મોટું મોટું ધોઈ દીધું છે, બરોબર ને વિશાલભાઈ?
ઓકે ભાઈ.
મિત્ર, આ માનવભાઈ આવી ગયા છે આપણા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યાં હતો મારો ભાઈ અત્યારે લગી?
આવ્યો છે કામે.
જમી લીધું? ચાબા પાણી પીવા નથી ને?
આવો. ના ભાઈ ના.
તો બેઠો છો તમ તાર, મુંજાતો નહીં તમ તાર. શું ભાઈ, તમે અમને આમ બંટી સંટી બનાવી દીધો હશે તે બદલ તમારો આભાર. આ વિશાલભાઈ, આ ટેટુ ક્યાં પડાવ્યું તમે?
ત્રણ દરવાજાની અંદર.
ઓલો અલી બનાવે ઈ? એ તો આપણો ભાઈબંધ છે.
હા, ઈ જ.
તો હાલો મિત્રો, આપણે ટેટુ પડાવી આવી, આપણે ટેટુ પડાવવું છે.
હા.
હવે શોખ જઈ ગયો. આ વિશુભાઈ નો હાથ જોઈને જોઈ લ્યો એમનો હાથ. આપણે પડાવી. મોહમ્મદ, મળીએ.
હા, ઉપર ઉપર કામ છે અહીંયા ભાઈ.
અહીંયા અહીંયા બોલ બોલ બોલ, ફટાફટ બોલ.
બધાય યુટ્યુબ ફ્રેન્ડને ખાસ વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને ડંકો વગાડતા ભૂલતા નહીં. અને આવા નવા વીડિયો જોવા ને તો આપણી યારે જોઈડા રહેજો.
વાહ મારો ભાઈ, thank you.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
મિત્રો, હવે આપણે ત્રણ દરવાજે જાય છીએ. આપણો ભાઈબંધ છે અલી, ત્યાં ટેટુ પડાવવા. હવે આપણને ટેટુ પડાવવાનું ફૂલ મન થયું છે આ બધાના હાથમાં જોઈને. તો તમે બન્યા રહો, આપણે જાય છીએ ત્રણ દરવાજે ટેટુ પડાવવા. ભાઈબંધની દુકાન જો ત્રણ દરવાજે આવો, અહીંથી આ ગલીમાં, સૈરાની ચણા બટેટા વાળી ગલીમાં, આ કોમ્પ્લેક્સમાં કિંગ ટેટુ. મિત્રો, આ કોમ્પ્લેક્સમાં કિંગ ટેટુ આપણો ભાઈબંધ જ છે અલી. તો મિત્રો, આપણા ભાઈબંધના ટેટુ શોપે આવી ગયા છે. શું છે ભાઈ અલી, શાંતિ ને?
શું કે ભાઈ, મસ્ત મોજે મસ્ત.
આપણા ભાઈબંધનું ટેટુ શોપ છે, તમે જોવો. અને મિત્રો, આ ડોલર જો અહીંયા લગાવેલા છે યુએસએ ના. એક નોટમાં તો જોવો આવું બધું કરેલું છે.
મોજે મોજ, જો કાંઈક યુનિક કરવું પડે.
ભાઈબંધ રાજકોટ થી આવી ગયો છે આપણો કલેજો. શું છે હિતેશભાઈ? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આપણો કલેજો રાજકોટ થી આવી ગયો. એક કલેજો રાજકોટ ગયો ને બીજો કલેજો રાજકોટ થી પાછો આવી ગયો. બોલો, ગાંડું ચાલે. બસ તમારી દયાથી તમે બધા સપોર્ટ કરો એના બદલ thank you તમારો.
ટેટુ બનાવે એમ ને?
હા, ટેટુ પડાવી નાખીએ આપણે.
પડાવી નાખો.
તમારું રાજકોટમાં ગાંડું હાલી ગયું છે. હજી એક મિત્રો આ ભાઈનું એને કમિંગ સૂન છે, તમે લાગશે વાર આવશે મજા. જો ભાઈ, આપણે ટેટુ બેટુ પડાવી નાખીએ. આપણે ટેટુ પડાવવું છે.
ઓકે,
મને બહુ ઈચ્છા થઈ અને તાત્કાલિકમાં જ ઈચ્છા જાગી ગઈ. ઓલો મારો એક ભાઈ છે ને વિશુ કરીને, એના હાથમાં મેં જોયું ને તમે કીધું ટેટુ તો આપણે પડાવવું છે.
હાલો તો બનાવી નાખીએ. હા, તો તમને ડિઝાઇન હું બનાવી છે એ ખાલી કહેશો.
આપણે રામ લખાવવું છે.
ઓકે, તો થઈ જાય.
માનો પડવી નાખીને
ભરવી જ નાખવાનું હોય ને, એમાં ઢીલ હોય જ નહીં.
તો હાલો અલી આપણે કરી નાખી ચાલુ.
બસ, ડિઝાઇન તમારી, વર્ક મારો, વિથ ફૂલી હાઇજેનિક.
તો હાલો કરી નાખી. અને ઓફર શું હાલે છે?
ઓફરમાં હમણાં વેલેન્ટાઇન ઓફર છે, એ જો ટૂંક સમય આટલું જ છે, યાની કે એક જ દિવસ આટલું. ગમે આર્મ બેલ કરાવો એ 2000માં, બ્રેસલેટ ફોર ગર્લ્સ એ 1000 રૂપિયામાં, ને ગમે એ કપલ નેમ ટેટુ કરાવો એ તમને 2000 રૂપિયામાં જ પડશે ખાલી. ને એવી ઓફર તમારા આટલું કોઈ નહીં લઈ આવે.
અને
ને એના પછી નેક્સ્ટ મંથની ઓફર સ્પિન એન્ડ વિનિંગ, જે તમને સ્પિન કરાવી તમારા આટલું જો ઓફર નીકળશે એ પ્રમાણે તમને હારામાં હારો ટેટુ કરી દેવામાં આવશે. ને એ તમને વ્યાજબીમાં વ્યાજબી ભાવે.
આ બધું ડિસ્કાઉન્ટ મારીને જ આ ભાઈ ભાવ કહે છે.
હા,
અને તમે મુલાકાત લ્યો અલીભાઈની.
ને વર્ક ક્વોલિટી સારી, મટીરિયલ એ સારો, ટોટલી બધે વસ્તુ હાઇજેનિક.
ઓય બોય ભરાઈ લીધી છે હવે આ ભાઈ.
ટેટુ ટેટુ હમણાં તો નહીં ખબર પડે.
હવે આ ઓલી હોય દેખાડી દ્યો તો.
હમણાં કદાચ આવ્યો હશે ને આપણે
મને ફોન કરવાનો છે હો.
આમ જો,
આપણે ને કદાચ હું આવીશ ને.
આ હોય માં એને ચિતરવાનું છે હવે. મિત્રો, આપણે ફોર્મ ભરાઈ ગયું છે. હવે ભાઈ આપણે ટેટુ ચાલુ કરવાનું છે, તો ચાલુ કરી નાખી.
હાલો ચાલુ કરીએ હવે.
તો મિત્રો, હવે કટિંગ થાય છે. હવે આ ભાઈ રીલ્સ ઉતારવાના છે Instagram માં. હાર્ટ એટેક ચાલુ થાય હવે. જય શ્રી રામ, જય ભોળાનાથ, જય મહાદેવ. ઓહો હો હો, કાંઈ થતું નથી મિત્રો, કીડી પેટકું ભરે એટલું થાય છે.
આ રાજભાઈ ટેટુ દોરાવે. રાજભાઈ, કેવો અનુભવ થાય છે તમારે?
કાંઈ ના થાય, કીડી ઝટકો ભરે એટલું થાય. હવે આ બધો નાનો તો ત્યારે હું કરાવું હું મિત્રો.
તો મિત્રો, હવે રાજભાઈ નો હાથ આખો લાલ થઈ ગયો છે. હવે ફાઇનલી રિઝલ્ટ જોઈએ આપણે ટેટુ નો કેવો મસ્ત આવ્યો છે, કારણ કે
એ તો મિત્રો હું બચપનથી ધોરો રહ્યો કે નહીં એકચ્યુઅલીમાં, સમજો હે ને, રૂપાળાની કિંમત છે યાર.
તો પછી.
બંધ છે ને આપણા ભાઈબંધ એવો કલેજો તુફેલ કુરેશી આપણી સમક્ષ હાજર થઈ ગયા છે. ઓલો ડાયલોગ કહી દે તો, આનંદ મંગલમ.
એ નથી બોલવા જેવું હે ભાઈ, રેવા દે.
એક આનંદ મંગલમ.
આ બિના લક્ષ્મી ઉત્પાદન,
લક્ષ્મી વિના.
લક્ષ્મી વગરની ઉપાધિ છે ભાઈ, બીજું કઈ છે નહીં.
ફાઇનલી મિત્રો, આપણું ટેટુ થઈ ગયું છે કમ્પ્લીટ. આપણા અલીભાઈ એક નંબર આપણે ટેટુ પાડી દીધું છે, તો તમને દેખાડું, જોવો ટેટુ. આપણું ટેટુ થઈ ગયું છે એક number complete. Thank you so much ભઈલું. Tattoo કરાવવા આવ્યા હતા ને એક ચંપલ કૂતરા નીચે લઈ ગયા, બોલો. અહીંયા પડ્યું, નીચે મૂકી દીધું. King tattoo. આપણે ત્રણ દરવાજાથી અંદર આવશું એટલે સૈરાની ચણા બટાટાની એક્ઝેક્ટ ગલીમાં કિંગ ટેટુ. આપણે ચક્કર મારવા નીકળ્યા એ આપણા તુફેલભાઈ મળી ગયા છે આપણને. શું છે તુફેલભાઈ? આપણા મિત્રો જાય છે પનઘટે ચા પાણી પીવા, તમે બન્યા રહો, આપણે પનઘટે જઈને મળીએ. મિત્રો, આપણે પનઘટે પહોંચી ગયા છીએ. હવે આપણે ચા બા પાણી પીસી, તમે બન્યા રહો બ્લોગમાં. અને ટ્રાફિક જોવો ખાલી.
ટ્રાફિક તો તમે જોઈ.
તો ફાઇનલ મિત્રો, આપણે ધોરાજીથી આવી ગયા અને આપણું ટેટુ બી થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે રામ લખાવી નાખ્યું છે. અને મિત્રો, આપણા વ્લોગને આપણે અહીંયા જ વિરામ આપીએ. તો આવા જ ગુજરાતી વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ આપણે કાલ નવા વ્લોગમાં. તે બદલ જય દ્વારકાધીશ, જય શ્રી રામ.